નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ શિવાલયમાં વહેલી સવારથી જ ભગવાન શિવની પૂજા અને દર્શન અર્થે ભાવિ ભક્તોની ભીડ જામી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં શિવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં આવેલ શિવાલય ઉપર વહેલી સવારથી જ ભક્તો ભગવાન શિવની પૂજા અને દર્શન અર્થે મંદિર પર પહોંચી ગયા છે. છોટાઉદેપુર નગર નજીક આવેલ પૌરાણિક શ્રી જાગનાથ મહાદેવ મંદિર, નગરમાં આવેલ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર અને દેવહાટ ગામ ખાતે આવેલ અતિ પ્રાચીન શ્રી શાંતેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી માત્રામાં ભક્તો ઉમટી પડ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન શ્રાવણ માસ અને શિવરાત્રી મહાવદ તેરસના દિવસે શિવ શક્તિની આરાધનાનું અનેરું મહત્વ હોય, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને બમ બમ ભોલેના ગગનભેદી નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે.
आप सब लोगों को, समस्त संत प्रेमी और सनातन धर्म प्रेमी जनता को खूब खूब शुभकामनाएं, बधाइयां, आभार। भगवान का दर्शन पाइए, आज घर से निकलिए, भगवान के लिए कुछ ना कुछ करिए और भगवान के निमित्त दर्शन मात्र से सारे वर्ष का फल प्राप्त होगा। आप सब लोग निकले और सब लोगों को खूब आशीर्वाद और बाबा महादेव महाशिवरात्रि पर्व की बहुत बहुत शुभकामनाएं। और कल 27 तारीख को बाबा का भंडारा रखा गया है, उसमें सभी लोग पधारेंगे, प्रसाद पान करेंगे। हर हर महादेव पधारेंगे।
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.